નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. ભારતીય રક્ષા મંત્રાલયે નવી ડ્રોન નીતિને મંજૂરી આપી, જે અંતર્ગત સૈન્ય ક્ષેત્રમાં આધુનિક ડ્રોન ટેકનોલોજીનો વધારે ઉપયોગ થશે. આ નીતિથી દેશની સુરક્ષા અને ક્ષમતા વધારે મજબૂત બનશે અને સ્વદેશી ઉત્પાદનને પણ પ્રોત્સાહન મળશે. રક્ષા ક્ષેત્રમાં મેક ઇન india અભિયાનને આથી નવી દિશા મળશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચતા પ્રથમવાર વિશ્વકપ જીત્યો. રોમાંચક ફાઇનલ મેચમાં ટીમે ઉત્તમ પ્રદર્શન કરીને વિરોધી ટીમને હરાવી દેશનું ગૌરવ વધાર્યું. સમગ્ર દેશમાં ખેલાડીઓના આ ઐતિહાસિક વિજય પર આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત થઈ રહી છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો વિદેશથી આવતા કાચા તેલના ભાવ છેલ્લા કેટલાક દિવસોથી સ્થિર રહ્યા છે, જે ભારત માટે એક સકારાત્મક સમાચાર છે. તેલના ભાવ સ્થિર રહેતા પેટ્રોલ અને ડીઝલના દરોમાં વધારો થવાની શક્યતા ઘટી છે અને આથી મોંઘવારી પર નિયંત્રણ રહેવાની પણ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો કોંગ્રેસ પક્ષે આગામી લોકસભાની ચૂંટણી માટે જાહેરાત કરી કે આ વખતે નવા અને ઉત્સાહી યુવાનોને વધુ તક આપવામાં આવશે. પક્ષના નેતાઓએ જણાવ્યું કે યુવાનોને મંચ આપીને સંગઠનને નવી ઉર્જા મળશે અને લોકોમાં નવો વિશ્વાસ જગાડવામાં મદદ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો બિહાર અને ઝારખંડમાં આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તૈયારીઓ તેજ બની ગઈ છે. મુખ્ય રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને પ્રચાર સભાઓનું આયોજન પણ શરૂ થઈ ગયું છે. નેતાઓ વિવિધ વિસ્તારોમાં જઈને મતદારોને લોભાવવા માટે વચનો પણ આપી રહ્યા છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો રાજકોટ શહેરમાં નાગરિક સુવિધાઓને વધુ સુધારવા માટે નાગરિક વિકાસ યોજનાને નવા પ્રકલ્પને મંજૂરી મળી છે. મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાયેલ આ યોજના હેઠળ શહેરમાં નવા માર્ગો, પુલો અને ડ્રેનેજ સિસ્ટમના વિસ્તરણ માટે સ્માર્ટ લાઇટિંગ અને હરિયાળી વધારવાના પ્રોજેક્ટ હાથ ધરાયા છે. આ યોજનાનો પ્રથમ તબક્કો આવતા મહિને શરૂ થવાનો છે, જેમાં આશરે ચારસો ને પચાસ કરોડ રૂપિયાનું રોકાણ થવાનું છે. શહેરના મેયરે જણાવ્યું કે આ પ્રકલ્પ અમલમાં આવતા રાજકોટને વધુ આધુનિક અને સુવિધાસભર શહેર તરીકે વિકસાવવામાં આવશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનના વળતર અંગે મહત્વપૂર્ણ લેવામાં આવ્યો છે. વિશ્વસનીય સૂત્રો મુજબ સરકાર આઠ નવેમ્બરના રોજ સહાય રકમની વિગતવાર જાહેરાત કરી શકે છે. હાલ જિલ્લાના તલાટીઓ અને કૃષિ અધિકારીઓ દ્વારા સર્વે કામગીરી અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં કપાસ, મગફળી અને તલના પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો રાહ જોઈને બેઠા છે. સરકાર યોગ્ય વળતર અને સહાયની રકમ વહેલી તકે જાહેર કરી શકે છે.
ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં યોજાયેલી વિશેષ કાર્યક્રમ દરમિયાન ખાનગી ક્ષેત્રમાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈ અને નવતર ટેકનોલોજીના વિકાસ માટે એક લાખ કરોડ રૂપિયાની વિશાળ ફંડની જાહેરાત કરી છે. આ યોજનાનો હેતુ દેશના યુવાનોને સંશોધન અને નવીનતાના ક્ષેત્રે પ્રોત્સાહન આપવાનો છે. વડાપ્રધાને વધુમાં કહ્યું છે કે આ ફંડથી ભારત ટેકનોલોજી ક્ષેત્રમાં આત્મનિર્ભર બનશે અને લાખો નવા રોજગારોના અવસર સર્જાશે. સરકાર આગામી વર્ષથી આ યોજનાના તબક્કાવાર રીતે અમલમાં મૂકશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ઉત્તર ભારતમાં હવે શિયાળાની ઋતુની શરૂઆત થઈ રહી છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં આજે વહેલી સવારે પ્રથમ હિમવર્ષા નોંધાતા પર્યટન સ્થળોએ સફેદ ચાદર છવાઈ ગઈ છે. હિમવર્ષા શરૂ થતાં ત્યાંના તાપમાનમાં ભારે ઘટાડો નોંધાયો છે અને ઠંડીની લહેર સમતલ વિસ્તારો તરફ ફેલાઈ રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવનારા બે દિવસોમાં પંજાબ, હરિયાણા અને દિલ્હી સુધી ઠંડીનો પ્રભાવ દેખાશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં આંશિક વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે, જ્યારે દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ મુજબ આગામી બે દિવસ સુધી તાપમાનમાં હળવો ઘટાડો અને પવનની ગતિમાં વધારો નોંધાઈ શકે છે, જે કારણોસર સવાર અને સાંજના સમયે ઠંડકનો અહેસાસ વધશે.